તો તૈયાર છે આપણે આ રીંગણાનો ઓળો, બાજરીના રોટલા, ઘઉંના રોટલા અને શેકેલું મરચું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? અમે બી મજામાં છીએ. અને આજે આપણે બનાવવાની છે ખાસ રેસીપી, કારણ કે શિયાળાની શરૂઆત થતાં જ આ રેસીપી ન બનાવીએ તો કેમ ચાલે? તો રેસીપી બનાવવા માટે મેં અહીંયા રીંગણા લીધા છે, ટમેટાં, કોથમરી, લાલ મરચાં. તો રીંગણાને આપણે શેકી લેવાના છે. રીંગણા શેકવા માટે ચૂલો સળગાવી દીધો છે અને આ રીંગણા છે તેના ડીટિયા હટાવી દેવાના છે આપણે. હજી તો સરખો શિયાળો આવશે ને દિવાળી પર, એટલે બહુ મસ્ત રીંગણા આવશે. હા, આપણે આવી રીતના એક ખળી અથવા દીવાસળી લઈને મીંધા પાડી દેવાના છે અને સરસ રીતે શેકાઈ જાય રીંગણા. તો આ રીંગણાને આપણે શેકી લેવાના છે. આપણે અહીંયા લસણ વાવ્યું છે, તો તેમાંથી આપણે તો જે મેં આ લસણ વાવ્યું છે તેમાં જે આવડું આવડું લસણ થયું છે, તો તેમાંથી મેં જરીક પાંદડા તોડી લીધા છે. કોથમરી વાવી છે પણ એ હજી કાંઈ ઉગી નથી. લસણની કોથમરી સુધારી લીધું છે અને આ ટમેટાને પણ આપણે શેકી જ લેવાના છે અને આ મરચાં પણ શેકી લેવાના છે. મરચાં આપણા બફાઈ શેકાઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું. અને રીંગણા શેકાઈ ગયા હોય તો જોઈ જોઈએ. આ તો શેકાઈ ગયેલું લાગે છે.
ટમેટાને થોડુંક શેકાવા દઈશું, હજી કાચું છે. તો ટમેટા, મરચાં અને રીંગણા શેકાઈ ગયા છે. હવે આ ઠરે ને ત્યાં સુધીમાં આપણે રોટલી બનાવી નાખીએ. આપણે આ બાજરીના રોટલા ચડે ત્યાં સુધીમાં આ રીંગણાના ફોતરા કાઢી નાખશું, ટમેટાના ફોતરા અને મરચાંના ફોતરા. આપણે સરસ એવો બાજરાનો રોટલો સડી ગયો છે. તો અહીંયા રીંગણા સરસ રીતે ફોલી લીધા છે.
મસ્ત સાફ થઈ ગયો.
હવે રીંગણાને આપણે આવી રીતના ભાંગી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું, લાલ મરચાંની એટલે સૂકું લાલ મરચાંની એન્ટ્રી જ નહીં. અને જે આપણે લસણ અને કોથમરી જે સુધારીને રાખ્યું હતું તે પણ મિક્સ કરી દઈશું. એકવાર તમે કાચો રીંગણાનો ઓળો શેકીને આવી રીતના વઘાર્યા વગર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણે આ રીંગણાનો ઓળો, બાજરીના રોટલા, ઘઉંના રોટલા અને શેકેલું મરચું.